આમ તો હું જીવનમાં પહેલી વાર મઢડા આવ્યો છું અને એ આવા સારા પ્રસંગમાં નિમિત્ત બનવા માટે, એટલે એ માતાજીની કૃપા હોય, એમનો આદેશ હોય તો જ આવું શક્ય બને, નહીતર એમનામ કોઈ આવી શકે નહીં. એટલે મને આજે આવા ખેડૂતલક્ષી ખૂબ સારા કાર્યક્રમના સમાપનના શુભ દિવસે માતાજીના દર્શન કરવાનો અવસર મળ્યો અને હવને વાલથી આશીર્વાદ આપતા, હવનું એક આમ માવતર બાપ બનીને ધ્યાન રાખતા એવા ગિરીશ આપાને પણ આજે મળવાનું થયું, એમને આશીર્વાદ લેવાનું થયું, એ પણ બહુ સારી વાત છે મારા માટે. અને અમારા નેતા ઈશુદાનભાઈ ગઢવી અને અમારા નેતા રાજુભાઈ કરપડા પણ સાથે છે, એ મારા માટે સૌભાગ્યની બાબત છે. આમ તો આપણે બધાએ આપણા જીવનમાં ઘણું બધું કામ નાનું મોટું કરતા હોઈએ છીએ, ખેતી કરે, વેપાર કરે, અલગ અલગ પ્રકારના અનેક કામ કરે છે. અમારા ભાગમાં જે કામ આવ્યું છે એ એવું કામ આવ્યું છે કે અમારે અમારા માટે કાંઈ કામ નથી કરવાનું, બીજા માટે કાંઈક કામ કરવાનું છે. અમારા બધાના ભાગમાં એ આવ્યું છે, એની માતાજીએ હોપેલું કામ છે. એટલે જે કાંઈ કામ થાય છે એના અમે કરતા નથી, એના અમે નિમિત્ત છીએ. એ માતાજી નક્કી કરે ઘેડનો પ્રશ્ન છે એનો ઉકેલ કોના હાથે કરાવડાવવો છે, તો માં કોકને નિમિત્ત બનાવે. આજ ઘેડનો પ્રશ્ન ઉપાડવા માટે માતાજીએ પ્રવીણભાઈને નિમિત્ત બનાવ્યા છે. આપણે તો શું કરી શકીએ, આપણે માણસ છીએ, આપણે ધારીએ એવું કાંઈ કામ ન થાય, પણ પરમ શક્તિ આપણને જે કામના નિમિત્ત બનાવે એ કામ આપણા હાથે થાય ત્યારે સમાજ એમ કે પ્રવીણભાઈ આ કર્યું, પણ પ્રવીણભાઈની પાછળની શક્તિ માં છે. એટલે હું એમ માનું છું કે માએ ધાર્યું હશે કે આ પ્રશ્ન વર્ષોથી પડતર છે, કંઈક ફરીથી પાછું એમાં કંઈક કોક આગળ હાલે અને ખેડૂતોને જાગૃત કરે, પોતે તે ખેડૂતોની પીડાને જાત મહેનતથી સમજે, એવું કંઈક કામ આ પંથકમાં થાય. અને એટલા માટે હું પ્રવીણભાઈને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે એણે આ અવસર લીધો છે. હાલીન જવામાં આમ કાંઈ અઘરું નથી, આપણી તો ઉજળી પરંપરા છે કે દેવ દેરીએ આપણે હાલીને જાતા હોય, એ તો આપણી પરંપરા છે. પણ તેદી આપણે શ્રદ્ધાથી હાલતા હોઈએ છીએ, એટલે મંદિર નજીક દેખાય, જેટલા પગલા ભરો ને એટલું ઓરું આવતું એમ લાગે, પણ આ રાજકારણની યાત્રા આઘી જતી હોય એમ લાગે, ઓરું ન આવે, આઘું જાય.
માના મંદિરે હાલીને નીકળો તો ઓરું આવતું હોય. આ રાજકારણની યાત્રા હતી, ખેડૂતનો પ્રશ્ન હતો. વિધાનસભા ગાંધીનગર આમ આઘું આઘું જાતું હોય એવું લાગે કે કેદી આ પોકશે. એની અંદર શું જોઈએ? જેથી બધું આઘું જાતું હોય તેથી શું જોઈએ? એક માનો આશીર્વાદ જોઈએ ને એક મક્કમ મનોબળ જોઈએ, તેથી બધું પાર પડે. એમ માનો આશીર્વાદ ભાઈ પ્રવીણભાઈ રામ ઉપર ને અમારી આખી ટીમ ઉપર છે ને અમારા તો નેતા જ પાછા ઈશુભાઈ ગઢવી છે, એટલે અમારે તો કઈ આશીર્વાદનું ઉપાધિ જ નથી. હે, અમારે વિસાવદરમાં રૂપલાઈ બેઠા છે, દેવલાઈ છે, અમારે તો ત્રણ ત્રણ આયુના આશીર્વાદ વિસાવદરમાં છે. અને ઈશુભાઈ અમારે ભેગા એટલે કાયમ માતાજીનું સ્મરણ ભજન કર્યા કરે, હારી વાત કર્યા કરે, પરચા પૂર્યા હોય કંઈક માતાજીનો ઇતિહાસ તો અમે બે ભાઈ ખૂબ ડાયરો કરવી નવરા હોય ત્યારે. એટલે મારું એમ કહેવાનું છે કે જેથી બધું આઘું જાતું હોય તેથી ઓરું લાવવા વાળી શક્તિ અહીં બેઠી છે અને અમને વિશ્વાસ છે કે લાવશે ઓરું અને એ આવશે. પણ એ ઓરું ક્યારે કે બાજુ ઓરું જાય? જેની દાનત હારી હોય, જેની નિયત સાચી હોય ને એની જ ઓરું આવે. પછી તેમ ગમે એમ વળખાવ તો ઓરું ન આવે. એટલે મને વિશ્વાસ છે, કેમ કે માના આંગણે ઉભા રહીને ખોટું બોલાય નહીં, ગામ મૂકી દે માનો મૂકે, કેમ કે એની પાસે શક્તિ છે, એને બધી ખબર હોય. હું હું બોલું છું તમને ન ખબર હોય, પણ માં તો બધું જાણે છે કે આ કેટલું સાચો ને કેટલો ખોટો છે. એટલે મને એવો વિશ્વાસ છે કે આ પહેલી લાઈનમાં બેઠેલા માણસ છે એ હારી દાનતથી કામ કરે છે, એની નિયતમાં કોઈ ખોટ નથી. બે કામ કદાચ ઓછા થાય, બે કામ ધાર્યા હોય એવા નોય થાય, બે કામમાં ધ્યાન નોય આપી શકે, પણ નિયતમાં ક્યાંય ખોટ નહીં આવે. કેમ કે જે 15 દી હાલી શકે ને રોડે ચડીને અને પગમાં ફોડલા પડી જાય તોય જે માણસનું મનોબળ ન ખૂટે એ માણસની નિયત ઉપર શંકા ન થઈ શકે. એટલે આપણે આજે તમે બધા એટલા હરખથી આવ્યા, પ્રવીણભાઈનો અને અમારી આખી ટીમનો ઉત્સાહ વધાર્યો, પ્રેરણા પૂરી પાડી, બળ પૂરું પાડ્યું. અને એક ડગલું જો આપણે હાલ્યા હોય કે આપણે બોલ્યો, મને આખું યાદ નથી આવતું, એક આપણે સાખી છે કે જો જો આગે પાવ ધરત કોટી યજ્ઞ સમાન, સંત મિલન કો જાઈએ ત્યજી માન મોહ અભિમાન. કે જેમ જેમ પગલું ભરો છો ને એમ એક એક કોટી યજ્ઞનું પુણ્ય મળે છે. આ પદયાત્રા પ્રવીણભાઈ રામની કે ગોપાલભાઈની કે આમ તેમ નહોતું, આ તો ખેડૂતની વેદના જાણવાની યાત્રા હતી. આમાં દોઢ ડગલું હાલ્યો હશે ને એને દોઢ ડગલાનું પુણ્ય મળવાનું છે. પ્રશ્ન તો છે જ, પ્રશ્ન છે, પ્રશ્નનો નિકાલ આવશે, એ માં કરશે. પણ આજ જેણે એનું કર્મ કર્યું છે, આજ જેણે એની ફરજ બજાવી છે, એમાં દોઢ ડગલું હાલ્યો, 1.5 કિલોમીટર હાલ્યો કે 15 દી હાલ્યો, એનોય ભગવાન દી હારો કરશે. કેમ કે હારી નિયતથી જે હલતા હતા એની ભેગો માણા જોડાણો.
એટલે જેની ભેગા તમે જોડાઓ એવી શક્તિ તમને મળે. એટલે આજે હું તમારા બધાયનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તમે બધાએ અમને આટલો પ્રેમ આપ્યો, આશીર્વાદ આપ્યો, માના આંગણે આ બે બોલ કહેવાની ગિરીશ આપાએ તક આપી, એ બધી વાતનો હું આભાર વ્યક્ત કરું છું. અને છેલ્લી બધાયને વિનંતી કે જેમ તમે છો એમ અમે છે. એક નાના એવા ગામમાં તમે રહ્યો છો, ખેતી કરો છો, શાંતિથી સરળતાથી જીવો છો. બે પાંચ નાની મોટી જરૂરિયાત હોય તો કોક નેતાને કયો છો ને પાંચ વસ્તુ કયો ત્યારે દોઢ વસ્તુ થાય છે. એ આપણું જીવન છે. અમે એવા જ પરિવારમાંથી આવી છીએ. આ ઈસુદાનભાઈ ગઢવી ક્યાં કોઈ મોટા કદાવર મંત્રીના પરિવારમાં જન્મ્યા છે, કે આ પ્રવીણ રામે ક્યાં કોઈ કેબિનેટ મંત્રીના ખાનદાનમાં જન્મેલા છે. અમારા તો કાંઈ ઠેકાણા ન હોય એવા ખેડૂત પરિવારના માણસો છીએ. ડેફા ભાંગતા ભાંગતા વેદના થઈ, પીડા થઈ, માનો કાંઈક અંદર સંદેશ હશે કે અમે બધા લાઈન આંકર આવ્યા. હવે અમે અમારી નિયતથી કામ કરીએ છીએ. અમારી નિયત તમને દેખાય એટલે તમે જોવો છો ને બાકી માં જોવે છે. પણ તમારા આશીર્વાદ ભરેલા હાથ અમારી ઉપર રહે તો ઘણું સારું અમે જનતાનું, સમાજનું, લોકોનું કરી શકશું. એટલે તમારા બધાના આશીર્વાદ અમને મળે. ક્યાંક જાણતા કે અજાણતા અમારાથી ભૂલ થઈ હોય તો તમારી માફી અમને મળે ને ઠપકો અમને મળે, એ બધું અમે આશા રાખીએ છીએ. પણ છોકરા નીકળ્યા છે બધા તો સારા કામ કરવા નીકળ્યા છે. અમે જે રસ્તો પકડ્યો છે એ થોડોક અઘરો, માથાકૂટ વાળો અને કાદવ કીચડ વાળો છે, ખામ ખામમાં ફેંકાતા હોય, એમાં તમે અમને જાળવી જાજો એવી હું બધાને વિનંતી કરું છું. રાજકારણની કોઈ વાત છે નહીં, માં તો બધુંય જાણે કે કોણ કેવો છે ને કોણ કેવો નથી. એટલે હું માતાજીના ચરણોમાં નમસ્કાર સાથે ગિરીશ આપાનો પાછો ફરી એકવાર આભાર માનીશ. અને આમ અમારા માટે હરખની વાત એ છે કે અમારા ત્રણેય નેતા માલધારી છે. લ્યો તો જા સાગરભાઈ રબારી, હજુ તો ઘણા છે અમારી પાસે જથ્થાબંધ. એટલે તમારા બધાના આશીર્વાદ અમને મળે, અમારા ઈશુભાઈને તમારા આશીર્વાદ મળે, કેમ કે ઈશુભાઈ બહુ સંઘર્ષ કરે છે. આજકાલ કોઈ બીજા માટે ગિરીશ આપા વેઠવા તૈયાર નથી. ઈશુદાનભાઈ સ્ટુડિયોમાં બેસતા ને તે દી એનો 7-8 લાખ મહિને પગાર હતો. કલાક બોલવાનું ને 8 લાખ લઈને ઘરે વહી જવાનું. કાંઈ ઉપાય ટાઈટ ન હોય, તડકો ન લાગે, કાંઈ પાણી ન ભરાઈ જાય સ્ટુડિયો. પણ એ જિંદગી જીવતા હોત તો આપણે એને ક્યાં કાંઈ કહેવાના હતા. ઈ મૂકીને આવ્યા છે. હવે અમારી હારે ઈ દુખી થાય છે અને તોય રસ્તો નથી બદલતા. ઈ માણાને તમારો આશીર્વાદ મળવો જોઈએ કે જે તમારા હાટુ એસી ઓફિસમાંથી પગારવાળી નોકરી મૂકીને અમારી ભેગા રોડે ચડ્યા હોય, દુખી થાય છે, હેરાન થાય છે, જેલમાં જાય છે, ખોટા આરોપ લાગે છે એવા સીધા માણા ઉપર, તોય જે માણા રસ્તો નથી બદલતો, તોય જે માણા પોતાનું મનોબળ નથી ડગવા દેતો ને, ઈ તમારા આશીર્વાદને પાત્ર માણસ છે એમ જાણજો તમે.
તમારો હાથ જે દી આશીર્વાદ આપવા ઉઠે તે દી કયા માથા પર મુકાહે? એ માથું આય બેઠું છે કે ઈ માથા એ માથું મૂક્યું છે, ચોકમાં મૂક્યું છે માથું, કે કોણ છે આ માથું ઝુકાઈ દેવો ને કોણ છે આ માથું કાપી લેવો. એ વટથી માણસ ફરે છે. એટલે મારે એના વખાણ કરીને કાંઈ તમે જાણો છો, પણ ગિરીશ આપા જે છે એ મારે કહેવું પડે. આપણે ખેડૂત દીકરા છીએ, ખોટું આપણે બોલીએ કઈ પોહાય નહીં આપણે. એટલે ઈસુદાનભાઈ ખૂબ સંઘર્ષ કરે છે અને આજકાલ તો કોઈ એટલો સંઘર્ષ કરવા તૈયાર નથી. હવ ટૂંકા રસ્તે હાલવાની વાત છે. ઈશુભાઈ લાંબો રસ્તો પકડ્યો છે. હું આજે આઈ સોનલમાના ચરણોમાં ઊભો રહીને એમને પ્રાર્થના કરું કે અમારા ઈશુભાઈને ખૂબ બળ આપજો ને ખૂબ આગળ લઈ જાય છે માતાજી, ખૂબ આગળ લઈ જાય. જે એ માતાજી નક્કી કરશે કેટલે જાય એમ, આપણે શું કહીએ કીએ. એટલે બધાયનો હૃદયપૂર્વક આભાર. માનની રાજુભાઈ કરપડા એણે આલેખ જગાવી છે ખેડૂતોને જાગૃત કરવાની. એક તરવરિયા યુવાન ભણેલ ગણેલ માણસ છે. કોઈ દી ખોટી વાત ન હોય, મોટી મોટી વાત ન હોય, માપની વાત હોય, નાના માણાને લગતી વાત હોય, એવા રાજુભાઈ કરપડા અમારા ઘણા વર્ષ પછી આવા બળુકા યુવાનનું ગુજરાતને નેતૃત્વ પ્રાપ્ત થયું છે અને એની આપણે નોંધ લેવી છે. અને અમે બધા એક પરિવારના સભ્યોની જેમ મથ્યા કરીએ છીએ. તમારા બધાના આશીર્વાદ મળે એવી મારી પ્રાર્થના છે. હું સોનલમાના ચરણોમાં વંદન કરું છું અને સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય મા સોનલ.
ઈસુદાનભાઈને સાંભળજો ને. હવે ભાઈએ ગોપાલભાઈએ વાત કરી કે માના આશીર્વાદથી અમે કોઈ આ અમે વિચાર્યું નતું કાંઈ ક્યારે ક્યારે આમાં વી આવશું જાહેર જીવનમાં. માના આશીર્વાદથી હે આ પાછું હાલી જાય છે ને હાલી ગયું. ગિરીશ આપા, માડીની કૃપા તો જુઓ, નથી લીલનના લુગડા, નથી મોટી મોટી ગાડીઓ, કાંઈ નહીં, અને તોય હાલી ગયું. માની કૃપા છે. ગોપાલભાઈ એક જે વાત કરી સરસ મજાની, એક હોનબાઈ માનો દુહો છે. પાખુદય પરમેશ્વરી ઉડતા કરી દીધા આય, સાચી દિશા દેખાડજે ભેળી રહી હોનબાઈ. તે ઉડતા તો કરી દીધા છે, પાખું આપી અમને ઉડતા કર્યા, જેને કાંઈ ખબર નહોતી પડતી અને જગત દેખાડવાનું કામ માટે કર્યું. હવે સાચી દિશા દેખાડી અને જ્યાં પહોંચવાનું છે ત્યાં પહોંચાડવાની જવાબદારી માં તારા ચરણોમાં મૂકવા આવ્યા છીએ. આપણી વચ્ચે આપણા સૌની જેને આતુરતાથી આપણે રાહ જોઈએ છીએ, અને આમ તો અમારી પાર્ટીના તો ખરા જ, પણ અમે એવું કહીએ છીએ કે આખા ગુજરાતના તમામ નાગરિકો જેને પ્રમુખ તરીકે માને છે અને પોતાના પરિવારના સભ્ય તરીકે માને છે, એવા ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવીને કહીશ, ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, ખેડૂતોને સંબોધિત કરે.
બોલો હોનબાઈ માત કી. આદરણીય અને પરમ વંદનીય અને દેવતાઈ પુરુષ સમાન ગિરીશાબા, મારા નાના ભાઈ સમાન અને સૌના લાડલા એવા ગોપાલભાઈ, જે યાત્રા લઈને મને રોજ હું જ્યારે ફોલાઓના અને છાલાઓના ફોટા જોઉં એટલે ફોન કરું, મેં કીધું હજી કેટલી બાકી છે? મને કે હજી તો છે. મેં કીધું ચાલી શકાશે કે શું થશે? મને કે કોઈ ચિંતા નહીં, મા ભગવતીની કૃપા છે. એવા પ્રવીણભાઈ રામ તમારા માટે સાહેબ નીકળે, એકવાર તાળીઓના ગડગડાટ થઈ જાય. એવા જ ખેડૂતો માટે સતત તમે જુઓ, એક દિવસ ચોટીલા હોય, એક દિવસ બનાસકાંઠા હોય, પાટણ હોય, એવા મારા સાથી એવા રાજુભાઈ કરપડા અને આપ સૌ આગેવાનો, મા કંચનમાં, મા સોનલમાં. મિત્રો, હું તો માના આંગણે આવું ને એટલે ગદગદો થઈ જાઉં, કારણ કે માએ એટલું આપી દીધું છે કે શું રે માંગુ હોનબાઈ, તે તો આપ્યું અઢળકાય. હે, હવે શું માંગુ માં? એક નાના ખેડૂતના દીકરાને, માલધારીના દીકરાને માં ક્યાંથી ક્યાં પહોંચાડી દીધો. શું જોઈએ હવે? દિલ્હીમાં અમારી આ નવયુવાનોની ટીમો બેઠી છે ને દિલ્હીમાં મિટિંગો થાય કે આને કઈ રીતે આમ કરીને આમ કરાય, એનાથી વધુ માં શું જોઈએ હવે? જગદંબાઓની કૃપા તો જુઓ તમે. પણ મેં એક જોયું, જ્યાં અદૃશ્ય શક્તિ કોઈ કામ કરતી હોય, જગદંબાઓના આશીર્વાદ હોય, તો સાહેબ ગમે તેવું કઠિન કામ હોય છે, એ કામમાં આપણે નિમિત્ત બનીએ છીએ. હમણાં ગોપાલભાઈએ કીધું ને, માત્ર નિમિત્ત છે. અમે દોડ્યા જઈએ છીએ, કોણ દોડાવે છે, કોણ પહોંચાડે છે, કોણ સ્વીકારે છે, કાંઈ ખબર નથી, પણ ગાડી હાલી જાય છે. પણ મિત્રો, ચાર યુગ છે. આજે મારે થોડી ધાર્મિક માના આંગણમાં છું એટલે મારે એક ધાર્મિક વાત કરવી છે. આપણે રાજકીય રીતે ભેગા નથી થયા, જ્યારે ગિરીશ આપાના માના સાનિધ્યમાં હોય, કંકુમાના સાનિધ્યમાં હોઈએ, કંચન માના, તો આપણે બે ધાર્મિક વાત કરીશ. ચાર યુગ છે, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગ. 16 લાખથી ઉપર વર્ષો છે સતયુગના છે, 12 લાખથી ઉપર વર્ષો છે એ ત્રેતાયુગના છે, દ્વાપર યુગના છે 8.5 લાખની ઉપર વર્ષ અને 4,32,000 વર્ષ કલયુગના છે. કલયુગમાં તમે વિચાર કરો, આપણે એમ થાય કે અમે જુઓ તમે આમ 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 ગામડાથી ઠેકીએ ને એટલે આજે આપણી જોડે ને કાલે હામી વૈંડીએ ઠેકી જતા હોય, ત્યારે આપણે આવું થાય ખરું કળિયુગ હડાહડ આવી ગયો, એવું થાય ને કે હારું કળિયુગ હડાહડ આવી ગયો. ના, હડાહડ નથી આવ્યો, હજી તો 5200 વર્ષની આસપાસ થયું છે ને 4,32,000 પહોંચવાનું છે. હડાહડ કેવું આવશે એ જોઈ લ્યો તમે.
પણ મિત્રો, કહેવા એ માંગુ છું કે ઈશ્વરે આપણે શું આપ્યું છે? માત્ર 60-70 વર્ષની ઉંમર, વધીને 80 વર્ષની. 70 વર્ષે આમ તો આપણા વડીલમાંથી કોઈ મૃત્યુ પામે ને એટલે આપણે શું કહીએ? ભાગ્યશાળી થઈ ગયા. તો સાહેબ, આજે અમે પણ એ જ નક્કી કર્યું કે 40-42 વર્ષની, 30 વર્ષની, 35 વર્ષની જિંદગી રહી છે, આપણે આપણા માટે તો જીવી લીધું, બીજાના માટે થઈ જાય. અને જે બીજાના માટે થઈએ છે, બીજાના માટે જીવે છે, બીજાની આશા અને ઉમ્મીદ માટે જીવે છે, ઇતિહાસ એના રહીએ છે. તમે સરદાર વલ્લભભાઈ પટેલ જુઓ, તમે મહાત્મા ગાંધીજી જુઓ. સાહેબ, સરદાર વલ્લભભાઈ પટેલે 562 રજવાડા એક કર્યા અને મૃત્યુ પામ્યા ત્યારે 271 રૂપિયા ખાતામાં હતા. અત્યારે કદાચ 562 કરવા જાય તો 10% ઘટી લેજે ને, મારો દીકરો આવશે લઈ જાય. અલા હા હા હા. અને એમાં એનો વાંક નથી, કલયુગનો પ્રભાવ છે સાહેબ. કલયુગ એટલી હદે પ્રભાવ કરતો જાય છે કે તમે જુઓ, આજે આપણી ગાડામાં બેઠો, કાલે સામે ગાડામાં બેસી જાય. કલયુગ છે. પણ એમાંથી આપણે શું કરવાનું છે, છેલ્લી વાત કરીને વાતને મારી પૂરી કરીશ કે મિત્રો, આજે પ્રવીણભાઈએ વિચાર આવ્યો તો વિચારમાં એક વિચાર વહેતો થાય ને પછી સાંકળ બની જાય, એનું નામ પુણ્યશાળી આત્મા.
બોલો સોનલ માત કી જય. આજે આ પદયાત્રા આ સોનલમાના સાનિધ્યમાં પૂર્ણ કરીએ છીએ. આમ તો ગિરીશ આપા, અહીંયા કોઈ સભાનું આયોજન કે કોઈ નહોતું, અહીંયા માત્ર ને માત્ર માના દર્શન કરી અને પૂર્ણ કરવાની વાત હતી. પણ છતાં એટલી મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ આવ્યા, મળવા માટે આવ્યા, એ બહુ મોટી વાત છે. અત્યારે ઉપસ્થિત અહીંયા સૌ પ્રથમ તો હું આ 14 દિવસની આખી પદયાત્રામાં જે મને શક્તિ મળી, જે મને ઉર્જા મળી, એ માટે હું આ સોનલમાના ચરણોમાં નતમસ્તક વંદન કરું છું, એના ચરણોમાં પ્રાર્થના કરું છું. સાથે સાથે મા બનુમાં, કંચનમાં, તમામના ચરણોમાં નતમસ્તક વંદન. અને ગિરીશ આપા પણ અહીંયા ઉપસ્થિત છે, જેમનું માર્ગદર્શન અને જેમના આશીર્વાદ કાયમી માટે મળતા રહે છે. સૌથી મહત્વની વાત કે આ પદયાત્રાની અંદર અનેક યુવાનો જેણે સતત 14 14 દિવસ સુધી મારી સાથે ચાલ્યા, સંઘર્ષ કર્યો. કદાચ મારી જવાબદારી હતી એના કરતા વિશેષ એની જવાબદારી હતી. કાંઈ હરખું ન થાય તો મારો ઠપકો એને સાંભળવો પડે, કાંઈક એને કહેવું પડે, છતાં પણ એ અડગ રહ્યા, સતત દોડતા રહ્યા. એ તમામ યુવાનોને હું અહીંયા બધાનો હું આભાર માનું છું આ પટાંગણમાંથી. સાથે સાથે અમારા પ્રદેશનું નેતૃત્વ માનનીય ISUDANBhai Gadhvi, કે જેમણે કાયમી માટે, જે ગોપાલભાઈ વાત કરી એમ ખેડૂતો માટે કાયમી માટે લડતું એવું વ્યક્તિત્વ, એમણે આજે આવી અને આ પદયાત્રાને સમર્થન આપ્યું. માનની ગોપાલભાઈએ આગળ પણ બાલાગામ ખાતે આવ્યા અને અત્યારે પણ આવી આના ખેડૂતો માટેની પદયાત્રાને સમર્થન આપ્યું, પોતે ચાલીને બધા આવ્યા. સાથે સાથે એવું જ એક ખેડૂતોનું વ્યક્તિત્વ કે જે ખેડૂત માટે ગમે એની સામે લડી જાય, ગમે એની સામે ખેડૂતો માટે લડત ચલાવી લે અને એટલું જ મજબૂત વ્યક્તિત્વ એવું રાજુભાઈ કરપડા અને અમારે રાજુભાઈ બોરકતરિયા, અન્ય તમામ લોકો, એ બધા એ સતત આ પદયાત્રાની અંદર મને માર્ગદર્શન આપ્યું, મને સપોર્ટ કર્યો, મારું મોરલ વધાર્યું, એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આ તકે આભાર માનું છું. પહેલી વાત કે જ્યારે મેં આ પદયાત્રાનો મને વિચાર આવ્યો ગોપાલભાઈ કે મારા પદયાત્રા કરવી છે, ત્યારે મને ક્યાં સ્ટાર્ટ કરવો અને ક્યાં અંત કરવો એ મારે નિર્ણય લેવો હતો. અને ત્યારે મારા મગજમાં વિચાર આવ્યો કે મારે પંચાળાથી ચાલુ કરવું છે. મારા મગજમાં એક વાત તો ફાઇનલ હતી કે કાં મારે મઢલાથી ચાલુ કરવી છે અને કાં મારે મઢલા અંત આપવો છે. પણ મેં પછી નક્કી કર્યું ગિરીશ આપા કે મારા પદયાત્રાનો અંત મઢડા આપવો છે. શું કામ? એટલા માટે મેં નક્કી કર્યું કે હું 14 દિવસ સુધી ફરતો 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 ઘેડના ખેડૂતોની વેદના પીડા મારા દિલમાં લેતો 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 ભાર લેતો લેતો છેલ્લા દિવસે જો માના ચરણોમાં જઈને નતમસ્તક વંદન કરું ને અને કદાચ માં આ ઘેડના ખેડૂતોની જે વેદના પીડા કદાચ ઉપાડી લે અને જો એના પ્રશ્નોનું નિરાકરણ થઈ જાય તો બધા ખેડૂતોનું ભલું થાય, એ એક ઉદ્દેશ્ય સાથે છેલ્લો અંત મેં માના ચરણોમાં મૂક્યો છે. તમામ વેદના તમામ પીડા લઈ અને માના ચરણોમાં મૂકી છે કે હે માં, આ તમામ ઘેડના ખેડૂતોની જે પીડા અને વેદના છે એ તમે પૂરી પૂર્ણ કરો અને કાંઈક ખેડૂતો સારા રીતે વિકાસ થાય, અહીંયાથી કંઈક આગળ વધે એના માટે પ્રાર્થના થાય, એટલા માટે અહીંયા અંત આપ્યો છે. પણ મને એ વાતનો વિશ્વાસ હતો કે હું અંતમાં આ સોનલમાના ચરણોમાં યાત્રાને પૂર્ણ કરીશ તો મને થાક નહીં લાગે, મને ઉર્જા મળશે. અને મને આખા 14 દિવસની પદયાત્રામાં અલગ અલગ સ્વરૂપે ઉર્જા મળી છે, અલગ અલગ સ્વરૂપે ઉર્જા મળી છે. કદાચ બની શકે કે માએ પણ એ ઉર્જા એ સ્વરૂપમાં આવીને આપી હોય. મને અનેક ગામમાં નાના નાના ભૂલકાઓએ ઉર્જા આપી. અત્યારે જ બે નાના બાળકો અહીંયા છે, જસ્મીન અને સિરાજ. ક્યાં છે બંને? જસ્મીન ને સિરાજ બંને બાળકો, એક અહીંયા છે ને એક અહીંયા છે. આ બંને બાળકો જ્યારે મારી પદયાત્રા ચાલુ થઈ ત્યારથી 4-4 દિવસ સુધી આ જસ્મીન અને આ બાળકને પણ એટલી બધી લાગણી જોડાઈ ગઈ કે સતત મને ઉર્જા આપતા રહ્યા બંને બાળકો. આ બંનેને તાળીઓના ગડગડાટથી વધાવો.
અમુક અમુક ગામમાં એવી ઘટનાઓ બની કે નાની નાની બાળકીઓ, હું ક્યારેય જિંદગીમાં એને નથી મળ્યો, એને ખબર પણ નથી કે હું કોણ છું, પણ જેવો હું ગામમાં ગયો એને એટલું બધું હેત આપ્યું, એટલું બધું અંદરથી એનો ભાવ જાગ્યો કે તમામ બાળકીઓ એક સાથે મારા દુખડા લેવા માટે તલપાપડ થઈ. અને હું એક ગામ, નવા ગામથી ભાથોટ આખા ગામમાં ત્યાં સુધી પહોંચ્યો, ત્યાં સુધી 7 બાળકીઓએ સતત ચાલી અને બૂમ પાડતી રહી કે પ્રવીણભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે. એના ગળા બેસી ગયા તો એ નાની બાળકીઓએ ઉત્સાહ આપ્યો. કોને ખબર કે માએ એને ઉર્જા આપી હોય, કોને ખબર માં એના સ્વરૂપમાં આવીને માએ એને ઉર્જા આપી હોય કે તારે આ દીકરાને પ્રવીણ રામને એને ઉર્જા આપવાની છે. આવા બાળકોએ મને ઉર્જા આપી, કોને ખબર. તો આખી પદયાત્રાની અંદર કેટલી બધી એવી ઘટનાઓ બની. મોટા વડીલો, મોટા માજીઓ, એમણે મને એટલા પ્રેમથી આશીર્વાદ આપ્યા કે જાણે એવું થતું હતું કે મારામાં શક્તિ પૂરાતી હતી. મારા પગની અંદર વેદના હતી, પીડા હતી, ફોડલા હતા, છાલા પડ્યા હતા. અત્યારે પણ મેં ઈસુદાનભાઈને બતાવ્યું કે જુઓ, અત્યારે રસ્તામાં આવતો હતો તો ભાઈએ મને કીધું કે પ્રવીણભાઈ એટલા બધા દિવસ તમે કઠણ કહેવાઓ, હું એ કે બામણા હાથી મઢડા આવ્યો તો એમ થાય કે હાલું કેમ ભેગું કરવું આમાં. પણ મેં કીધું કે મજબૂત મનોબળ લઈને નીકળ્યા છે, માતાજીના આશીર્વાદ છે, એટલે આવી પીડા નાની લાગે છે, આ બધી પીડા નાની લાગે છે. તો વિશેષમાં બીજી અહીંયા કોઈ ચર્ચા નથી કરતો. આપ સૌને અહીંયા જેટલા પણ આપ ઉપસ્થિત થયા છો, તમે લાગણીથી ઉપસ્થિત થયા છો, તમે અંદરના ભાવથી અહીંયા આવ્યા છો, તમને પ્રેમ છે એટલે અહીંયા આવ્યા છો, તમને એવું છે કે નહીં આ લોકોએ કંઈક ખેડૂતની વેદના માટે અવાજ ઉઠાવ્યો છે એટલે આવ્યા છો. આપ સૌને આ સમગ્ર પદયાત્રાની અંદર જેમ ગોપાલભાઈ કીધું એમ એક ડગલું પણ કોઈ મારી સાથે ચાલ્યો હોય, કદાચ ન ચાલ્યા હોય અને તમે અંદરના ભાવથી પણ મને આશીર્વાદ આપ્યા હોય તો હું તમામ તમામ બધાનો તમારો આશીર્વાદ માનું, આભાર માનું છું. કારણ કે તમારા આશીર્વાદથી તો શક્તિ મળી છે. તો આપ સૌનો આભાર. અને આવનારા દિવસોમાં પણ હજુ માં મને આશીર્વાદ આપે તમારા માટે લડવાની, તમારા પ્રશ્નો માટે લડવાની, હું તમારા માટે લડતો રહીશ. માં મને આશીર્વાદ આપે એવી હું માના ચરણોમાં પ્રાર્થના કરું છું. વિશેષ બીજી કોઈ ચર્ચા નથી કરતો, પણ ફરીથી મારા અંદરના ભાવથી, મારા અંદરના લાગણીથી આપ સૌને દિલથી હું આપ સૌને આભાર માનું છું. કારણ કે કળિયુગની અંદર કોઈ એટલો ભાવ ન આપે, કોઈ એટલો પ્રેમ ન આપે, અને કળિયુગની અંદર અમારા જેવા યુવાનોને એટલો સંઘર્ષ કરવો પડે તો કંઈક કરી પણ ન હગે, પણ એ કંઈક કુદરતની કૃપા હોય ને જેમ કીધું એમ નિમિત્ત બનવા આવ્યા હોય ત્યારે થતું હોય. ત્યારે આપ સૌએ જે આશીર્વાદ આપ્યા, ભવિષ્યમાં પણ આપ સૌ સમર્થન આપતા રહ્યો, એટલી જ વાત સાથે મારી વાતને પૂર્ણ કરું છું. ફરીથી તમામનો આભાર રજૂ કરી દઉં તમે.
ગોપાલભાઈનો.
ગોપાલભાઈએ અહીંયા બેઠેલા તમામ લોકો ખેડૂત પરિવારમાંથી, ગરીબ પરિવારમાંથી આવે છે. ઘણી વખત આપણને એવું લાગે કે જ્યાં ગોપાલભાઈ, ઈસુદાનભાઈ પહોંચ્યા ત્યાં ખરેખર આપણે પહોંચી શકાય ખરું? જ્યારે આવો વિચાર આવે ત્યારે ગોપાલભાઈની 35 વર્ષની જે સફર છે એના વિશે થોડું સમજવું અથવા અભ્યાસ કરવો. અને જ્યારે તમારી પર કોઈ આફત આવે ત્યારે ઈસુદાનભાઈની જે સફર છે, માતાજીનું નામ લઈને ઈસુદાનભાઈની સફરને ચેક કરવાની, એનો અભ્યાસ કરવાનો, તમામ પરિસ્થિતિઓમાંથી રસ્તો નીકળી જશે. અહીંયા વધારે વિશેષ કાંઈ નથી કહેવું, પણ આપણા જ માલધારી સમાજનું અને આમ તો 18 વર્ણનું જે ગર્વ લઈ શકે, તમામ લોકો એના પર ગર્વ લઈ શકે એવા આપણા ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવીને કહીએ કે મા હોનબાઈના પટાંગણમાં જ્યારે આ તમામ ભક્તો સાથે આપણે મળ્યા છીએ. પ્રવીણભાઈ બોલવું છે? ભાઈને અમે વરરાજો કરીને 14 દીથી નીકળ્યા છીએ, બાકી બધા અણવર છે, કોઈ જાનૈયા છે. તો આપણા વરરાજાને જ કહીએ કે તમામ લોકોને અહીંયા જે માના દર્શને આવ્યા છે, અમારી યાત્રામાં જેને સહકાર આપ્યો છે અને સૌથી વધારે યાત્રા દરમિયાન સંઘર્ષ કર્યો, પીડા ભોગવી, પ્રવીણભાઈ ભોગવી, જેના પગમાં સાલા પડી ગયા, જેની બીમારી થઈ. આજ બપોરે પ્રવીણભાઈ ગિરીશાપા આજે બપોરે તડકામાં થાકીને પડી ગયા ને અત્યારે હું ચાલતા હતા એ ત્યારે હું જોતો હતો. દોસ્તો, માના સાનિધ્યમાં માની સાક્ષીએ કહું છું, ખેડૂતો માટે આટલી ચિંતા કરનારો માણસ મેં મારા જીવનમાં નથી જોયો. આજે માણસના પગના ઢસડા થતા હતા. અહીંયા એ વાત આપણે બીજી કાંઈ નથી કરવી. કોઈને એવું લાગે કે પ્રવીણભાઈને કોને આમંત્રણ દીધું, તો આમંત્રણ નહોતું દીધું, માએ આદેશ કર્યો તો ખેડૂતો માટે ને ઘેડ માટે લડવા પ્રવીણ મેદાનમાં ઉતર. જે એમના શરીર સાથે એને વેઠ્યું છે એનું વર્ણન ન થઈ શકે, પણ માને ફરી ફરી વખત પ્રાર્થના કરું છું એના ચરણોમાં વંદન કરીને કે અમારા પ્રવીણભાઈને લડવાની વધુમાં વધુ તાકાતમાં આપે. અત્રે ઉપસ્થિત મા હોનબાઈના પટાંગણમાં માડીના ચરણોમાં નતમસ્તક વંદન સાથે મારી વાતની શરૂઆત કરું છું. ખાસ કરી અહીંયા આપણા બધાનું આસ્થાનું કેન્દ્ર માં હોનબાઈ અને ત્યાં સંચાલન કરી રહેલા એટલે ગિરીશ આપાના ચરણોમાં પણ વંદન. સાથે જ અહીંયા માન્ય ઈસુદાનભાઈ ગઢવી, આપણા લાડકા GOPAL ITALIYA, આજે આપણે જેના કારણે બધાએ મળવાનું થયું છે, ઘેડના પ્રશ્નને લઈને 14 દિવસ સુધી સતત જેને પ્રવાસ કર્યો છે, ખેડૂતોની વેદનાને સમજવાના પ્રયત્ન કર્યા, એવા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ, મંચસ પર તમામ મહાનુભાવો સાથે જ મોટી સંખ્યામાં આપ સૌ અહીંયા ઉપસ્થિત છો. ત્યારે આ પટાંગણમાં કોઈ રાજકીય વાત કરવા નથી ભેગા થયા. મુદ્દાની વાત એ છે કે આભાર માનવો છે આપ સૌનો, એટલા માટે અહીંયા ભેગા થયા. પ્રવીણભાઈ રામે યાત્રાની શરૂઆત કરી. આમ તો ઘણા સમયથી આ વાત ચાલતી હતી, ઘેડના મુદ્દે વર્ષોથી પ્રશ્ન હતો, નિરાકરણ આવતું નહોતું. જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે નાની મોટી વાતો થતી હતી. આપણે કોઈ રાજકીય વાતમાં પડવું નથી. મુદ્દાની વાત એ છે કે માં હોનબાઈની કૃપાથી માં હોનબાઈના ચરણોમાં પ્રાર્થના કરીને આ યાત્રાનું સમાપન કર્યું છે. અહીંયા આખી યાત્રા દરમિયાન જે કોઈ મિત્રોએ, ખેડૂતોએ, માતાઓ, બહેનો, યુવાનો, પોલીસ કર્મી, પત્રકાર મિત્રો, નાના નાના ભૂલકાઓ, જેને જેને પણ સહકાર સહયોગ આપ્યો છે, આ ખેડૂતોની લડાઈમાં સહભાગી બનવાના જેને જેને પણ પ્રયત્ન કર્યા છે, આપ સૌનો અમારી પ્રદેશ નેતૃત્વ વતી હું રાજુ કરપડા આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. કોઈ 5 ડગલા હાલ્યું છે, કોઈ 5 ગામ સુધી હાલ્યું છે, અને ઘણા બધા મિત્રો તો એવા છે કે 14 14 દી સુધી પ્રવીણભાઈને ભેગો ઉત્સાહ વધારવા માટે હાલ્યા છે. આપ સૌનો ફરી ફરી વખત ખૂબ ખૂબ આભાર માનું છું. મા હોનબાઈની કૃપાથી આપણી લડાઈ મજબૂતાઈથી લડતા જઈએ. અમારા સૌની અંદર અમે કોઈ એવા તાકાતવાળા વ્યક્તિ નથી, અહીંયા બધા બેઠા છીએ, 35 વર્ષ, 37 વર્ષ, 37 વર્ષના યુવાન છીએ, પણ આજે દાવા સાથે કહું છું કે મા હોનબાઈની એવડી અમારા ઉપર કૃપા છે, ગમે એવડી મોટી સલ્તનત હોય તો એ અમારાથી ડરે છે. આ માડીની કૃપા છે. વધારે વિશેષ કાંઈ નથી કહેવું, પણ અહીંયા ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને કહીશ કે ઘણા બધા લોકોનો ખૂબ ઉત્સાહ અને આગ્રહ છે કે ગોપાલભાઈ ઇટાલિયા બે શબ્દ બોલે, તો ગોપાલભાઈને કહીએ કે આપ પણ અહીંયા જે લોકો આવ્યા છે તમને સાંભળવા માટે, તો એનો ઉત્સાહ વધારો અને આપ આ પ્રસંગ અનુલક્ષીને થોડું બોલો. જી ગોપાલભાઈ.